નમસ્કાર મિત્રો, એપ્રિલ 2024માં મોટાભાગની કૃષિ પેદાશોમાં સતત અને એકધારી મંદી જોવા મળી રહી છે અને ઘણા બધા ખેડૂત મિત્રો એવું વિચારી રહ્યા છે કે જે આ મંદી છે એ લોકસભા ચૂંટણીના કારણે થઈ રહી છે. દેશમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે એટલે મોટાભાગની કૃષિ પેદાશોમાં મંદી થઈ રહી છે. તો ખરેખર આ પાછળની સાચી હકીકત શું છે? શું હાલની મંદી માટે ચૂંટણી જવાબદાર છે? એ મુદ્દાને સરળતાથી અને વિગતવાર સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, ચૂંટણી સાથે સંલગ્ન હોય અને કૃષિ બજારને પણ અસર કરતા હોય એવા મુખ્ય ત્રણ પરિબળોની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું. આપણે એ ત્રણ પરિબળોની ચર્ચા કરીએ એ પહેલાં કપાસ અને જીરામાં જે હાલમાં એક ધારી મંદી જોવા મળી છે એને થોડો સમજવાનો પ્રયાસ કરીએ. શરૂઆત આપણે કપાસથી કરીએ તો મિત્રો, કપાસમાં એપ્રિલ મહિના દરમિયાન સતત અને એક ધારી મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. માર્ચ મહિનામાં જે રૂ ગાંસડીનો ખાંડીએ ભાવ હતો એ 61,000થી 62,000 રૂપિયાની સપાટીની આસપાસ હતો, જે અત્યારે ઘટી અને 58,000 રૂપિયાની સપાટીએ આવી ગયો છે. એવી જ રીતે જે કપાસના સરેરાશ ભાવ છે એ એક મહિના પહેલાં 1,600 રૂપિયાની આસપાસ હતા, જે અત્યારે ઘટી અને 1,500 રૂપિયાથી પણ નીચેની સપાટીએ આવી ગયા છે. ને જે કપાસ બજાર છે એની મંદી જે છે એ મુખ્યત્વે ન્યુયોર્ક Cotton વાયદાના કારણે થઈ છે. ન્યુયોર્ક Cotton વાયદામાં એપ્રિલ મહિના દરમિયાન સતત અને એક ધારો ઘટાડો જોવા મળ્યો. ન્યુયોર્ક Cotton વાયદો ઘટી અને 78 સેન્ટની સપાટીએ પહોંચ્યો અને પછી અત્યારે એ 81-82 સેન્ટની સપાટીએ એક રીતે સ્થિર થયો છે. અને દોઢેક મહિના પહેલાં ન્યુયોર્ક Cotton વાયદામાં 100 સેન્ટ સુધીની ઊંચી સપાટી જોવા મળી હતી. તો ઊંચી સપાટીથી ન્યુયોર્ક Cotton વાયદો 20% જેટલો ઘટી ગયો છે અને એની સીધી અસર આપણને રૂ બજાર અને કપાસ બજાર ઉપર જોવા મળી છે. હવે જીરાની વાત કરીએ તો જીરામાં પણ મિત્રો એપ્રિલ મહિનામાં મણે 300થી 400 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. અને ચિંતાની બાબત એ છે કે ધારણા હતી એના કરતાં જીરાની આવકો પ્રમાણમાં ખૂબ જ ઓછી થઈ રહી છે, છતાં જીરાના ભાવમાં ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. અત્યારે જે જીરાનો સરેરાશ ભાવ છે એ 4,000 રૂપિયાથી 4,500 રૂપિયાની સપાટીની વચ્ચે છે. હવે મિત્રો, આપણે જે ચૂંટણીને સાથે સંલગ્ન હોય અને કૃષિ બજારને અસર કરતા હોય એવા ત્રણ પરિબળોની વિગતવાર ચર્ચા કરશું. જે પહેલું મિત્રો પરિબળ છે એ આંગળીયાના વ્યવહાર છે. એટલે આંગળ ઉપરથી આંગળીયા શબ્દ આવ્યો. આંગળ એટલે કે જે કિંમતી ઝવેરાત હોય, રોકડ હોય એને આંગળ કહેવામાં આવતી, એની જે હેરફેર કરે એને પછી આંગળીયા કહેવામાં આવતા. પછી જે પ્રક્રિયા છે એ એક પ્રોફેશનલ વ્યવસાયમાં પરિણમીને આપણા ગુજરાતમાં અત્યારે એવો અંદાજ છે કે 2000થી વધુ આંગળીયા પેઢી કાર્યરત છે. અને ચૂંટણી આચારસંહિતા જ્યારથી અમલી થઈ છે ત્યારથી ઘણા બધા આંગળીયા જે છે, આંગળીયા પેઢીઓ જે છે એમણે પોતાના જે નાણાકીય વ્યવહારો, નાણાકીય જે હેરફેર છે એની કામગીરી ઓછી કરી દીધી છે. અને એના કારણે જે દેશાવરના વેપાર છે, ધારો કે ઊંઝાના કોઈ વેપારી છે એ કલકત્તા જીરું મોકલે છે, તો પછી તાત્કાલિક એમને પૈસા જોઈએ છે. જે કલકત્તાના વેપારી છે જેને ઊંઝાના વેપારી પાસેથી જીરું ખરીદ્યું છે એ આંગણિયા કરશે, એ પોતાના ત્યાં જે કલકત્તામાં જે આંગળીઓ હશે એને પૈસા આપશે અને અહીંયા જે ઊંઝાવાળા જે આંગળીયા છે એને અહીંથી એ પૈસા લઈ લેવાના છે, એટલે તાત્કાલિક મળશે. ને એના કારણે જે આંગણિયા નો જે આખો વ્યવહાર છે સારી રીતે થાય એ માટે નાણાંની ફિઝિકલ ફેરફાર જે એક રીતે જે ફિઝિકલી એને જે ટ્રાન્સપોર્ટેશન છે એ ખૂબ જ થતું હોય છે, એટલે કે પૈસાને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા પડતા હોય છે. અને ચૂંટણી આચારસંહિતા અમલી થઈ છે, આથી આપણા ગુજરાતમાં 750થી વધુ ફ્લાઇંગ સ્ક્વોડ અત્યારે એક્ટિવ છે જે વાહનોનું ચેકિંગ કરી રહી છે અને મોટા પ્રમાણમાં રોકડ પકડાય તો પછી એના ઉપર કાર્યવાહી કરી રહી છે. તો આના કારણે આંગળીયા જે છે એમણે નાણાકીય વ્યવહારો ઓછા કરી દીધા છે અને એની વધતા ઓછા પ્રમાણમાં અસર થોડી કૃષિ બજારના જે વેપારો છે એને પણ થઈ છે. પણ એ જે અસર છે મિત્રો એ એટલી બધી મોટી નથી કે ધારો કે જીરા બજાર કે વરિયાળી બજાર છે, તો વરિયાળી બજાર ને જીરા બજારમાં આંગણિયા વ્યવહાર બંધ થાય તો ચોક્કસથી એના જે દેશાવરના વ્યવહારો છે એના ઉપર અસર થાય. પણ જે અત્યારે જે મંદી જોવા મળી છે, જે ભયાનક મંદી જોવા મળી છે, એ માત્ર આ આંગણિયા પેઢીના કારણે નથી જોવા મળી. જીરા બજાર પર આવનારા દિવસોમાં જો કોઈ અસર કરતું હોય તો એ રાજસ્થાનની આવકો છે. રાજસ્થાનની આવકો વધારે રહેશે તો જીરા બજારમાં પ્રેશર આવશે, રાજસ્થાનની આવકો ધાણા કરતાં ઓછી રહેશે તો જીરા બજાર જે છે એ ટકેલું રહે અથવા અહીંથી સુધરી પણ શકે. તો ચોક્કસથી આંગણિયાના વ્યવહારોની વધતા ઓછા પ્રમાણમાં અસર વેપારને થાય છે, પણ અત્યારની જે મંદી છે એના માટે બીજા બધા કારણો જવાબદાર છે. હવે જે બીજું પરિબળ છે મિત્રો એ છે જે જીવન જરૂરિયાતની ખાદ્ય વસ્તુઓ છે. એ જીવન જરૂરિયાતની ખાદ્ય વસ્તુઓ ઉપર ચૂંટણીના કારણે સરકારની જે નજર છે એ થોડી વધુ રહે છે અને અત્યારે બે એવી કૃષિ પેદાશો છે જેના ઉપર નિયંત્રણો જે હોવા જોઈએ એના કરતાં વધારે છે. એક છે ઘઉં અને એક છે તુવેર. આ બંને કૃષિ પેદાશોના ભાવ ટેકાની સપાટી કરતાં ઊંચા છે. આથી સરકારે ઘઉંની નિકાસ ઉપર તો પ્રતિબંધ જ મૂકેલો છે, એના સ્ટોકની મર્યાદાના પણ ઘણા બધા નિયમો છે. તુવેરમાં પણ એક રીતે આયાતને ઘણી બધી હળવી કરી દેવામાં આવી છે અને સ્ટોકમાં જે સ્ટોક મર્યાદાના નિયમો પણ તુવેરમાં અમલી થયા છે. આથી ઘઉં અને તુવેર જેવી જે રોજિંદી જરૂરિયાત છે એના ભાવ ટેકાની સપાટી કરતાં ઊંચા છે અને આ ભાવ હવે ના વધે એ માટે સરકાર એક્ટિવ છે. તો આ બંને કૃષિ પેદાશો જે છે એમાં મારી દ્રષ્ટિએ જો સરકારનું નિયંત્રણ ના હોય તો આ બંને કૃષિ પેદાશોના ભાવ ખૂબ જ ઊંચા હોય. પણ બાકી જે બીજી બધી કૃષિ પેદાશો છે, આ ઘઉં અને તુવેરને આપણે વાત કરીએ તો બીજી બધી કૃષિ પેદાશો પર સરકારની નજર ચોક્કસથી છે, પણ એટલા બધા કંઈ નિયંત્રણો નથી. અને મોટાભાગની જે કૃષિ પેદાશો છે એના ભાવ ટેકાની સપાટીથી એક રીતે ઊંચા છે. આથી ઘઉં અને તુવેર ઉપર ચોક્કસથી ચૂંટણીની થોડી ઘણી અસર આપણે એમ કહી શકીએ કે થઈ છે. સરકારના નિયંત્રણો ના હોત તો આ બંને કૃષિ પેદાશોના ભાવ અત્યારે જે છે એના કરતાં ચોક્કસથી ઊંચા હોય એવી સંભાવના છે. જે ત્રીજું મિત્રો મહત્ત્વનું કારણ છે એ ટેકાના ભાવની ખરીદી છે. એટલે ચૂંટણીનો સમય હોય એટલે જે સરકાર હોય એનો એવો હેતુ હોય કે સમાજના દરેક વર્ગને આપણે ખુશ કરીએ. આથી જે ટેકાના ભાવની ખરીદી છે એ ચૂંટણીના વર્ષમાં વધી જાય છે. પણ અત્યારે મિત્રો સ્થિતિ એવી છે કે મોટા ભાગની કૃષિ પેદાશોના જે ટેકાના ભાવ છે એના કરતાં બજાર ભાવ ઊંચા છે. આથી સરકાર ગમે એટલી ખરીદી કરવા ધારે તો પણ ખેડૂતો બજાર ભાવે માલ વેચશે, ટેકાના ભાવે વેચવા નહીં જાય. મહારાષ્ટ્ર જેવા અમુક રાજ્યોમાં તો બજાર ભાવે તુવેરની ખરીદી કરવાની પણ એક રીતે શરૂઆત થઈ છે. આથી ટેકાના ભાવની ખરીદી ચોક્કસથી ચૂંટણીના વર્ષમાં વધી શકે છે. પણ આપણા ગુજરાતમાં હાલની સ્થિતિએ જોઈએ તો રાયડો એક એવી કૃષિ પેદાશ છે કે જેના બજાર ભાવ જે છે એ નીચા છે ને ટેકાના ભાવ ઊંચા છે. આથી રાયડાની જે ખરીદી છે જે સામાન્ય રીતે થતી હોય એના કરતાં કદાચ આ ચૂંટણીના કારણે આ વર્ષે એની ખરીદી વધારે થશે. બાકી મોટા ભાગની કૃષિ પેદાશોમાં ટેકાના ભાવ નીચા છે, બજાર ભાવ પ્રમાણમાં ઊંચા છે. આથી ટેકાના ભાવની ખરીદી ચૂંટણીના કારણે વધે તો એની કંઈ મોટા પ્રમાણમાં અસર ખેડૂતોને કે કૃષિ બજારને થવાની નથી. તો અહીંયા મિત્રો આપણે ત્રણ પરિબળોની જે વાત કરી છે, પહેલું પરિબળ આપણે આંગળીયા પેઢીનું ચર્ચ્યું કે આંગળીયા પેઢીથી ચોક્કસથી કૃષિ બજારના જે વ્યવહારો છે એના ઉપર થોડી અસર થાય છે, પણ એ જે મંદી છે અત્યારે એ આંગળીયા વ્યવહાર બંધ થયા એના કારણે થઈ છે એવું આપણે ના કહી શકીએ. બીજું જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એમાં આપણે ઘઉં અને તુવેરની વાત કરી કે આ બંને કૃષિ પેદાશ એવી છે કે જેમાં જે નિયંત્રણો છે એ ખૂબ જ કડક છે અને આ નિયંત્રણો જો ના હોત તો કદાચ ભાવ પ્રમાણમાં ઊંચા હોત. ને ત્રીજું, ટેકાની ભાવની ખરીદી વધી શકે છે, પણ વધી શકે ક્યારે કે ઓલરેડી બજાર ભાવ તો ઊંચા જ છે, તો સરકાર વધારશે તો પણ એની કે બજાર ભાવને અસર થવાની નથી. તો મિત્રો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.